ગેરકાયદેસર અમેરિકામાં ઘૂસણખોરીના રેકેટનો પર્દાફાશ થયો છે. દિવસે ને દિવસે ભારતીયોમાં અમેરિકા જવાનો ક્રેઝ વધી રહ્યો છે, ત્યારે અમેરિકામાં ગેરકાયદે ઘૂસણખોરીનો પર્દાફાશ. 150થી પણ વધારે લોકો ગેરકાયદે પ્રવેશ કરતા ઝડપાયા છે. મેક્સિકો બોર્ડર ઉપર ઝડપાયા લોકો, જેમાં મોટા ભાગના ઉત્તર ગુજરાતના લોકો છે. ગુપ્ત રાહે તેઓ ગુજરાતમાં પણ હાલ તપાસ કે જેનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ગુજરાતના અનેક કબૂતરબાજો હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. પકડાયેલા લોકોને સત્વરે ભારત મોકલવામાં આવશે. તો ભારતીયોમાં વધતા અમેરિકા જવાના ક્રેઝને લઈ અને યુવાનો અમેરિકા જઈ અને સ્થાયી થવાનું સપનું જોઈ રહ્યા છે, પરંતુ વિઝા ન મળવાને કારણે સપના અધૂરા રહેતા યુવાનો એજન્ટોની જાળમાં ફસાય છે અને અમેરિકામાં ઘૂસણખોરીનો પ્રયાસ કરે છે અને આખરે પકડાઈ જાય છે.